લીમખેડા તાલુકો અને ધાનપુર તાલુકાની સરહદ ઉપર જે ઉંબરિયા ઘાટા ઉપર આપ અમે જે કડાણા ડેમનું જે પાઇપલાઇન દ્વારા પાણી આવી રહ્યું છે, એ પાણીની પાઇપલાઇનનો જે ફિલ્ટર કૂવો બનાવેલો છે એ કૂવા ઉપર આજે આવ્યા છે. આજે રવિવારનો દિવસ છે, ત્યારે રવિવારના દિવસે મારા મિત્રને અહીંયા ઉંબરિયા ઘાટો સુંદર દો તાલુકાની સરહદ પર અમે આવેલા છે, ત્યારે સુંદર રમણીય ધાનપુર તાલુકો અને લીમખેડા તાલુકાનો જે ઉંબરિયા ઘાટા ઉપર સરહદ આવેલી છે, એ સરહદ ઉપર આવતા જતા પ્રવાસીઓ ને સુંદર ઘાટા ઉપર અને બાજુમાં ઉંબરિયા ડેમ, એ ઉંબરિયા ડેમ ઉપર પણ ઘણા બધા પ્રવાસીઓ આવે છે. હાલ ઉંબરિયા ડેમ ઉપર જવા માટે પ્રતિબંધ રાખેલ છે, ત્યારે અમે ધાનપુર તાલુકાને અને લીમખેડા તાલુકાની સરહદ જેવા ઉંબરિયા ઘાટા ઉપર થોડું મન મનોરંજન માટે મન પ્રફુલ્લિત થાય. બે ત્રણ ચાર પાંચ દાડાથી વરસાદ પડરે પડ પડરે પડ કરતો હવે થોડો ટાઢો પડ્યો, પણ હાલ છાંટા ચોંટી આયા કરે છે. પણ ચાલો, મેં કીધું ઉંબરિયા ઘાટા ઉપર આપણે જઈએ અને તમામ આવતા જતા મિત્રો આ ઉંબરિયા ઘાટા ઉપર આવી અને બાજુમાં મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યું છે, ત્યારે અહીંયા બે મિનિટ ઊભા રહી મંદિર માટે તમામ મિત્રોએ થોડું વર્તું પોતાની ફૂલ નહીં ફૂલની પાંખડી દર્શન કરો એવી નમ્ર વિનંતી. કેમ છો બધા ભાઈ મિત્રો? નમસ્કાર, રામ રામ, જય જોહાર.